પેરોલ જમ્પ કરનાર આરોપીને પકડી પાડી જેલ હવાલે કરતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજનાઓને પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના નાસતા ફરતા તેમજ પેરોલ જમ્પના આરોપીને પકડવા ખાસ સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર એ division police station B N S કલમ મુજબના ગુના કામેનો આરોપી અનવર ઉર્ફે અનુડો ઉર્ફે ફડો ગુલમામદ સમેજા, ઉંમર વર્ષ પાંત્રીસ, હાલે રહે જાફરસા પીરની દરગાહ પાસે ભુજવાડો, નામદાર શ્રી કોર્ટના વચગાળામાં જામીન હુકમ આધારે તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી દિન સાતના પેરોલ રજા પર મુક્ત કરેલ હતો અને તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ પાલારા જેલ ખાતે પરત હાજર થવા હુકમ થયેલ હોય, તેમ છતાં પેરોલ પૂર્ણ થતાં પાલારા જેલ ખાતે હાજર થયેલ નહીં. જેથી અધિક્ષક શ્રીની કચેરી પાલારા ખાસ જેલ ભુજના પત્ર આધારે police inspector Shri H S Trivedi સાહેબનાઓએ આરોપીને પકડવા માટે ખાસ સૂચના આપેલ હોય, જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ ચૌધરીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે પેરોલ જમ્પનો આરોપી અનવર ઉર્ફે અનુડો ગુલમામદ સમેજા હાલે રહીમનગર ખાતે આવેલ છે. જે બાતમી અંગે વર્કઆઉટ કરી સદરહુ આરોપીને આબાદ રીતે ઝડપી પાડી તેને પાલારા ખાસ જેલ મોકલી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપી અનવર ઉર્ફે અનુડો ઉર્ફે ફડો ગુલમામદ સમેજા, ઉંમર વર્ષ પાંત્રીસ, હાલે રહે જાફરસા પીરની દરગાહ પાસે રહીમનગર ભુજ. આ સફળ કામગીરીમાં police inspector H S Trivedi સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police head constable Bharatji H Thakor તથા રાજુભા એસ જાડેજા તથા યુવરાજસિંહ ડી જાડેજા તેમજ હરદેવસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ એન બાંભવા તેમજ દશરથભાઈ એચ ચૌધરી, કૈલાસભાઈ કે ચૌધરી, જયકુમાર જે ત્રિવેદી તેમજ જતીનભાઈ માથુકિયા તથા પોલીસ કોન્સ્ટેબલ ઉર્વશીબેન રાજગોરનાઓ જોડાયેલ હતા.